મોરબીના લાતી પ્લોટમાં મનપા દ્વારા ડિમોલેશન હાથ ધરાયું. રોડ પર બની ગયેલ 20 જેટલા પાકા દબાણ દૂર કરાયા. લાતી પ્લોટ વિસ્તારના પ્રશ્નો દૂર કરવા રોડ ખુલ્લો કરાયો. રોડ પર 4 મીટર જેટલા દબાણ કરનારા પર મહાનગરપાલિકાએ તવાઈ બોલાવી. તો લાતી પ્લોટમાં મનપા દ્વારા ડિમોલેશનની કામગીરી કરવામાં આવી. રોડ પર બની ગયેલ 20 જેટલા પાકા દબાણો દૂર કરાયા. 4 મીટર જેટલા દબાણ કરનારા પર મહાનગરપાલિકાની તવાઈ. મોરબીના લાતી પ્લોટમાં મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશનની કામગીરી કરવામાં આવી. ગેરકાયદેસર દબાણોને દૂર કરાયા.
લાટી પ્લોટની અંદર વર્ષોથી એક વરસાદી પાણીના નિકાલની સમસ્યા છે, ભૂગર્ભ ગટરની પણ સમસ્યા છે. આ કામો મોરબી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મંજૂર કરવામાં આવેલા છે. લાટી પ્લોટની જે આડી અને ઊભી શેરીઓ છે એની એવરેજ પહોળાઈ 9 મીટર જેટલી છે. આજે 4 નંબરની શેરીની અંદર જે સ્ટોમ વોટર લાઇનનું કામ કરવાનું હતું એની અંદર સ્થળ ઉપર ખાલી 5 મીટર જેટલી જ પહોળાઈ મળતી હતી. એટલે રસ્તાની અંદર જેટલા પણ આ મકાનો આવેલા છે એ લોકોને અગાઉ નોટિસ આપવામાં આવેલી હતી અને આજે આ ડિમોલિશનની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે, જેથી કરીને 9 મીટરનો રસ્તો પૂરેપૂરો મળી રહે અને ત્યાં કોર્પોરેશન દ્વારા સ્ટોમ વોટર અને ડ્રેનેજની જે લાઇન નાખવાની છે કામગીરી એ સારી રીતે થઈ શકે.